Soch News, एक नई सोच के साथ।
Kalol Gayatri મંદિર પાસે જાહેર માર્ગ પર સીએનજી ગેસ લીકેજ થતાં ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી. કલોલ હાઈવે ઉપર આવેલી ઉમિયા તીર્થ વિલે ખાતે રહેતા જિજ્ઞેશભાઈ રામી સવારે ઘરેથી કામકાજ અર્થે પોતાની કાર લઈને નીકળ્યા હતા. તે સમય દરમિયાન જનતાનગર સોસાયટી પાસે અચાનક ગાડીમાં આગ ભભૂકી ઉઠતા સ્થાનિકોએ કાર ચાલક જિજ્ઞેશભાઈ રામીને જાણ કરી કે બોયનેટના ભાગે ગાડીમાંથી ધુમાડા નીકળી રહ્યા છે, જેની જાણ થતાં જિજ્ઞેશભાઈ રામી ગાડીમાંથી બહાર નીકળી તાત્કાલિક કલોલ નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરી અને કલોલ નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ગાડીમાં લાગેલી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ગાડી એંસી ટકા બળીને ખાખ થઈ ગઈ હતી, જ્યાં કાર ચાલક જિજ્ઞેશભાઈનો આબાદ બચાવ પણ થયો હતો. તેમજ જિજ્ઞેશભાઈએ જણાવ્યું કે ગાડીમાં સીએનજી ગેસ લીક થયો હોવાને કારણે આગ લાગી તેવું ફાયર ફાઇટરના જવાને જણાવ્યું હતું. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
ઉમિયા રેસિડેન્સીથી નીકળ્યો હતો અને કામે નીકળ્યો હતો તો ચાલુ ગાડીએ આગ લાગી. આજુબાજુવાળાએ મને બૂમ મારી કે ભાઈ, આગળ આગળ બોનેટમાં આગ લાગી છે, તો તમે નીચે આવી જાઓ. એટલે નીચે આવીને જોયું તો આગળ આગ લાગેલી હતી. પછી ફાયરવાળાને ફોન કરીને બોલાવ્યો.
અચ્છા, ગાડીમાં કેટલા લોકો સવાર હતા?
હું એકલો જ હતો, હજી નીકળ્યો જ હતો ઘરે કામે.
બરાબર. અને આગ લાગવાનું શું કારણ છે એવું કંઈ જાણવા મળ્યું?
એવું કંઈ ખાસ તો જાણવા મળ્યું નથી, પણ ફાયરવાળાનું કહેવું એવું છે કે સીએનજી લીકેજ થયું છે.
ઓકે.